જય હિન્દ મિત્રો, તો આપણી મિશન ગુજરાત પોલીસ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો જે નવી ભરતી આવી છે એના વિશે આપણે વાત કરવાના છે, તમારા ડાઉટ ક્લિયર કરવાના છે અને ઘણા બધા જે ટ્વીટ આવ્યા છે એના વિશે પણ વાત કરવાના છે. ચેનલને સબસ્ક્રાઈબ કરી નોટિફિકેશન ઓલ રાખજો, ઘણી ઉપયોગી થશે ચેનલ. રાજ્ય સરકારનો મોટો નિર્ણય આવી ગયો છે કે વર્ષ બે હજાર પચીસમાં સાત હજાર બસો અઢાર બિન હથિયારી કોન્સ્ટેબલ સહિત પોલીસ ફોર્સમાં ચૌદ હજાર આઠસો વીસ અને બસો પિસ્તાલીસ સિનિયર જુનિયર ક્લાર્કની સીધી ભરતી કરાશે. તો યુવાઓનું ખાખી પહેરવાનું સપનું હવે પૂર્ણ થશે. જે બાર પાસ નહોતા થયા અને કદાચ ફેલ થયા હતા અને ઉંમરમાં ઘટાડો હતો, જેને એક વર્ષ ઉંમરમાં ઘટતા હતા અને ફોર્મ ભરવાનું હતું, તો બે હજાર પચીસમાં આવે છે, તો તૈયારી ચાલુ રાખજો. તો ઓફિશિયલ જે આવ્યું ટ્વીટ ટ્વિટર પર એ વાંચીએ તો વર્ષ બે હજાર પચીસમાં પોલીસમાં કુલ ચૌદ હજાર આઠસો વીસ જગ્યાઓ પર ભરતી કરાશે, જેમાં બસો પિસ્તાલીસ સિવિલિયન સ્ટાફની ભરતી થશે. તો એકસો ઓગણત્રીસ સંખ્યા હથિયારી પીએસઆઈ એસઆરપીએફ, વાયરલેસ પીએસઆઈની એકસો છવ્વીસ જગ્યા, એમટી પીએસઆઈ પાંત્રીસ, ટેકનિકલ ઓપરેટર પાંચસો એકાવન, head constable driver mechanic grade one પિસ્તાલીસ, motor transport supervisor grade two છવ્વીસ જગ્યા, head constable driver mechanic grade two એકસો પાંત્રીસ જગ્યા, બિન હથિયારી પોલીસ કોન્સ્ટેબલ. આ ભરતીમાં પણ મોટી જગ્યા હતી અને આવનારી બે હજાર પચીસની ભરતીમાં પણ સાત હજાર બસો અઢાર જગ્યા છે બિન હથિયારી પોલીસ કોન્સ્ટેબલની. હથિયારી પોલીસ કોન્સ્ટેબલની ત્રણ હજાર ને દસ અને હથિયારી પોલીસ કોન્સ્ટેબલ એસઆરપીએફની ત્રણ હજાર બસો ને ચૌદ જગ્યા, જેલ સિપાહી પુરુષની ત્રણસો જગ્યા, જેલ સિપાહી મહિલાની એકત્રીસ જગ્યા, સિનિયર ક્લાર્કની પિસ્તાલીસ અને જુનિયર ક્લાર્કની બસો જગ્યા. તેવી રીતે ટોટલ પંદર હજાર ને પાસઠ જગ્યાઓ માટે ભરતી થવાની છે. આ તો અગાઉ ટ્વીટ આવેલું છે બે હજાર પચીસનું, પણ જ્યાં સુધી આ બે હજાર ચોવીસની ભરતી પૂર્ણ નહીં થાય ત્યાં સુધી નવી ભરતી તો આવવાની જ નથી. તો હસમુખ પટેલ સરનું ટ્વીટ વાંચીએ તો લોકરક્ષક તથા પીએસઆઈ ભરતી માટે ઉમેદવારોએ તૈયારીમાં રહેવું. છેલ્લે એવું ન થાય કે તૈયારી માટે સમય ઓછો પડ્યો, વરસાદના કારણે દોડની તૈયારી ન થાય, તો લેખિતની તૈયારી માટે પૂરતો સમય આપે. તો એ પણ એક પ્રકારનું છે ટ્વીટ કે તમારે તૈયારીમાં ધ્યાન દેવું જોઈએ, સમય નથી હવે. ને બીજું આપણે જો જેવી રીતે પોલીસ કોન્સ્ટેબલની જે નવી ભરતી આવવાની છે બે હજાર પચીસમાં પોલીસ ભરતીની પંદર હજાર પાસઠ આજુબાજુ, તો સીસીમાં પણ બે હજાર પચીસમાં ભરતીનો મોટો રાઉન્ડ આવશે. તો ગૌણ સેવા પસંદગી મંડળે સરકારી કચેરી પાસેથી માંગણાપત્ર મંગાવવાનું શરૂ કર્યું. અત્યાર સુધીમાં બે હજાર પોસ્ટ માટે આવી ગયા, હજુ પણ વધુ બે હજાર પોસ્ટની ડિમાન્ડ થાય તેવી સંભાવના. તો જાન્યુઆરી બે હજાર પચીસની આસપાસ ચાર હજાર પોસ્ટની જાહેરાત આવે તેવી શક્યતા છે. તો એ પણ એક મોટી ભરતી આવવાની છે સીસીઈની. તો અત્યારથી બે હજાર પચીસ હજી આવ્યું નથી, ત્યાં જે ભરતી આવવાની છે અગાઉ તેની જાહેરાત કરી દીધી છે, પણ ભરતી લેવાશે ત્યાં તો બે હજાર પચીસ પણ પૂરું થવાના બે ત્રણ મહિના આવી રીતે બાકી હશે. તો એવી રીતે આવા ટ્વીટ આવતા રહેશે. તૈયારીમાં ધ્યાન દેવાનું છે. તૈયારી હશે તો એકાદી ભરતીમાં લાગી જશો. બીટગાર્ડની શારીરિક લાયકાતની પરીક્ષા પાંચ, છ, સાત, આઠ ઓક્ટોબરના રોજ યોજાશે. ચાર ઝોનના મેદાનમાં સવારે પાંચથી લઈને દસ વાગ્યા સુધી શારીરિક કસોટી યોજાશે. ચાર દિવસ દરમિયાન વીસ હજારથી પણ વધુ ઉમેદવારો લેશે ભાગ. તો જે ફોરેસ્ટ ગાર્ડની ભરતી છે તેની તારીખ આવી ગઈ પાંચ, છ, સાત ને આઠ. ગ્રાઉન્ડ આપણે અલગ અલગ જિલ્લામાં આપેલું છે. આપણે સૌરાષ્ટ્ર ઝોનનું જુનાગઢ છે, એવી રીતે દક્ષિણમાં સુરત હશે, એવી રીતે ગ્રાઉન્ડ આપેલ છે. પંચમહાલમાં છે, દાહોદમાં છે, એવી રીતનું ગ્રાઉન્ડ આપેલા હશે ચાર ઝોનમાં. તો એ આપણે અલગ વિડીયો બનાવીશું ગ્રાઉન્ડનું, કેવી રીતે ગ્રાઉન્ડ હશે. અત્યારે તો વરસાદના કારણે ગ્રાઉન્ડ અત્યારે પાણી ભરાઈ ગયેલા હશે, એટલે તમારે તૈયારીમાં રહેવાનું છે ફોરેસ્ટના વિદ્યાર્થીઓએ. અને એવી રીતે પોલીસ ભરતીના વિદ્યાર્થીઓએ પણ ગ્રાઉન્ડની તૈયારીમાં રહેવાનું છે. શિયાળામાં ગ્રાઉન્ડ આવી જશે. તો નવરાત્રિમાં જ આવી ગયું છે ફોરેસ્ટનું ગ્રાઉન્ડ ને આપણે દિવાળી સુધીમાં પોલીસનું ગ્રાઉન્ડ પણ આવી જશે. તો ત્રીસ સપ્ટેમ્બરના સાંજે પાંચ વાગ્યાથી કોલ લેટર ડાઉનલોડ થઈ શકશે ફોરેસ્ટ ગાર્ડની ગ્રાઉન્ડની પરીક્ષાના. તો વન વિભાગની ગૌણ સેવા પસંદગી મંડળની વેબસાઇટ ઉપર પરીક્ષાની તારીખનો કાર્યક્રમ જાહેર થઈ ગયો છે. આપણે અલગથી વિડીયો બનાવીશું કયા કયા ગ્રાઉન્ડ ઉપર કેવી હાલત છે વરસાદની એના વિશે. તો કોલ લેટર ડાઉનલોડ કરી લેજો, ત્રીસ સપ્ટેમ્બર સાંજે પાંચ વાગ્યાથી ડાઉનલોડ થઈ શકશે. તો આવી રીતે અલગ અલગ અપડેટ આવી ગયેલા છે. બે હજાર પચીસની ભરતીના પણ સારા સમાચાર આવી ગયા છે. બે હજાર પચીસમાં મોટી ભરતી થવાની છે સરકારની. તો અત્યારથી ઘણી બધી ભરતીની જાહેરાત થઈ ગઈ છે અને નવી ભરતી પણ આવશે, તો તૈયારીમાં ધ્યાન દેજો વધારે પડતું. તૈયારી પૂરી હશે તો એકાદ ભરતીમાં લાગી જશો. તો કોઈ પણ પ્રશ્ન હોય તો કોમેન્ટ બોક્સમાં જરૂર લખજો, આપણે તેનો જવાબ આપીશું. તો મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.